ઓહો, હારું કર્યું શાકભાજી લઈને બેઠા હતા. હું તો ગામમાંથી આવું હરી તો શાકભાજી તો કાંઈ લાવી નથી. શું ભાવ છે આ ડુંગળી બટાકાનો?
આના છે 50 રૂપિયા, આના 60 ફુલીવરના.
હા, ફૂલી વરના 60, આટલું બધું મોંઘું તો પણ શાકભાજી 30 રૂપિયા ડુંગળી બટાકા આલે ને તમે 60 રૂપિયા કહો છો.
ના લાવા
એટલે અહીંયાથી લાયા નહીં તાર તો લ્યો, હવે કિલો કરી આલ દો, હેડ દો.
ડુંગળી લે.
મારી બેટી ડોશી તો ખાલી ધૂતી ખાવા બેઠા, પણ પોતાની છેતરી દાવ સાહેબ તો 20 નોટ આલવી છે, બહાર વાર ના જેવી. આમ તો મારે ડોશીમાં નમતો આ તો આલો છો પાછો, આમ તો હારું આવે શાકભાજી. હવે આ લેવા આવવું પડશે, લેવા લાખો પર આમાં. હા, આ લે હો. હવે બેહવાનો ટાઈમ નહીં, નક બેહો ઘડીક.
હા લે.
આ મારા જાને હેધું ખાઈ ગઈ છે, ખૂબ હેધું.
કે પણ આખો દાડો ફેરે ફેરે ના કરવાનો હોય, કેટલા ફેરવવાના હોય? હવે અડાહટ કરી એમ કહો છું.
જામાં આ પાથરા ફેરવા છે, હેધું ખાઈ ગઈ છે, પાથરા અમે હુકાતા નથી, ઉપર હુકાણા ને હેધું ખાઈ રહી છે.
એમાં એ બધે પાછા કરશે, પણ પેલા ઘરે હેડે, મને તો આમ ચમચમાય થાય છે.
શું શું પણ એ તો કે
ઓલે બસમાં ડોશી નથી બેસતી, એને છેતરીને આવી હરી ડુંગળી બટાકા 30 ના 50 ના કિલો કહેતી હતી, 20 ના કિલો લઈને આવતી રહી છું.
હા, એટલે પણ તો તારે એવું ચા કરવાનું આવે છે? ગામમાંથી લેતી ના આવરાય?
પણ ડોશી એમ કે મન કે 50 રૂપિયા કિલો પાછા
મારા આ તો ઘરે મામેરું આવશે તો
ઘરે મામેરો, એટલે જ કહું છું, કીધું હેડો ઘરે ને ઉપાધિ થશે.
લે તાર બે આજ તો કેવું રહ્યું વેપારમાં કે ચામ
શું વેપારમાં રે? એક બાઈ આઈડી આવી હતી, મને તો છેતરીને રાતી રહી.
કેમ છેતરી ગયો?
કે 50 નોટ છે, મને તો 20 નોટ આલી, રાત છેડી ધોડી.
અલ્યા પણ તો તને ના ખબર પડે?
મને તો બાકરા કાકા છે ને તો ધોડી ગઈ.
મને તો તું દહીં નટા તો ચા કોણ હતું? ચમડા છે ચમડા તો બધું ચડી ભેળો થવું પડશે.
એક બાયડી હતી આમને જી છે ઉવા જા છેડી. હા હા.
દેશ દેશ
ખાટલે બેહો હે. હા, બેહું જ છું, પણ બેહું
આ રેનન તેને ખેતરવાળા ધંધા મત કરી.
છેતરીને તો આવતા તો આવતી રહી છું, પણ હવે છટપટ
ઓલે ફેરે તે એક દાડો એમ નામ કરી તો ખબર છે ને શું લાવી તું?
ચાર
છેતરી લાવી હતી મારા હારાને પસંદ નતો ને ભરાવે છે, મને હાક લેતો હોય ઓય.
લાઈ તો હું, પણ શાકે ભાવે એમ નથી.
અરે એક 20 રૂપિયાના બટાકા હારું કરીને તારા આટલા બધા માણસ છેતરવાના આવતા હતા તારા.
હે, પણ ડોશીએ મને એવું કીધું એટલે પછી મને રીસ ના ચડે.
હા, તે હમણાં એટલે ઘરે આવશે તારા બાપુલિયા, ઘરે આવશે એટલે એમ કામ કરે, હું ખેતરમાં તો હરો બરોબર,
હે હા, આમ તો મોનારો એકલી પાછી કરી.
તું ઘરે રે અને આવે ને તો કહે દે કે એ તો ઘરે નથી યાદ હો.
હા હા, હારન કે મો નથી, મો તો એમ કહીશ કે મો નથી આવી, મો તો ચાય જીત નથી, મો તો એમ કહીશ કે ઘરી કરીશ તો.
હાર તો હું દૂર હતો અને મારું ના કહેતી એટલે પેલા ખેતરમાં આવે ને મારે એક તમારે તો બૈરા લાત ઘરે બેસી રહેવું છે, પણ અમારી પથારી ફરે અહીંયા.
હા હારો, ના હાસી વાત છે હો.
હા, પણ જવા જતા
હો હારો હો. માં નેરડિયાનું મોર છટપટવા માંડી છે, બીકે લાગવા માંડી છે.
ખરા તડકાનો અળવણો અળવણો આવો પડે. મારા બેટાને પહેલા વખત વેપાર કર્યો એવો પહેલા ફેરા ડોશીને છેતરીને રાતી ઓલી એને ખબર ના પડે કે ડોશીને ના છેતરાય. મારા નાનડિયાની આદમી ઘરે જવા છે ઠેઠ મને.
એકદમ વાળી વાળીને એ ખાશે આખો દાડો, કેટલું વાલ વાલ કરવાનું. અલ્યા, મારા હેનડી ઉલ્યો તો કર્યો છે, પણ હવે શું થશે મારું?
થઈ જાય પ્રતાપ
ઈ તો ક્ષેત્રમાં આંટો મારવા જા છે.
અને કોણ આવ્યું તું? ડોશી મારા છેતરીને દાતા ત્યાં થઈ.
શી ખબર તો તમારા ડોશીમાં શું કરતા હતા ક્ષેત્ર?
શાકભાજીનો ધંધો તો આજ પહેલી વાર કર્યો છે ને પહેલી વાર ડોશીમાં છેતરીને દાતા રહ્યા છે કે 50 not 20 not આલી.
તે પણ એ પૂછવું જ તું કે કોણ હતું એમ.
હવે એ તો હોય કે મને ઓલા શીખી કોણ પ્રતાપ ઘરથી કીધી.
ના, પણ હું તો ત્યાં જીએ જ નહીં ને આજ તો આખા દાડાની.
એમ તો પ્રતાપનું કોણ હતું?
હોવે,
પ્રતાપ ચી ગયો?
ઈ તો ક્ષેત્રમાં આખા ક્ષેત્રે જાશે, ભોડરા ખોદી લાખે છે ને તે અહીંયા જાશે, બાજરી વાઈ છે.
હા, એવું છે એમ ને?
હા,
સારું, તો એ તમે જ નથી છેતર્યા ને તો મારા મોઢે કરાવવા આવવા પડશે.
ના,
હું આવું કાલે પાછો હમણાં.
એટલે ડોશીમાને લઈને આવશો?
ડોશીમાને લઈને આવું, હું કાલે આવું પાછો હમણાં.
એટલે પણ ડોશીમાને શું કામ છે? એ હોય કાપડું ને મને જ દે એટલે.
એટલે પસારની નોટ વાળો મારે પહેલી વાર ધંધો ચાલુ કર્યો ને પહેલી વાર જ છેતર્યા છે.
પણ તમારે ડોશીમાને કેવું પડે, એટલે મોઘું શાક ભાજી કોઈ ના લે.
આ તમે હું લાલ ઉસકાઈને જોઈ નથી કહેતો, લપ લપ મત થાતો તારી હવે મને ઓય.
એટલે એમ લપ લપ ચા થવાનું આવે છે, હોય હાથ.
એટલે હું હમણાં પ્રતાપને ભેળો છું પાસે જે હશે એ હું કહી દઈશ પાછું હું બધું.
મારા બેટાનું મારો ડોશીને લઈને આવ્યા તો ડોશી તો ઓળખવાની જ છે ને મારા બેટાની. આ તો નથી ઓળખશે પણ ડોશી તો ઓળખશે જ. મારે તો હવે શાકભાજી એ નહીં ભાવે મારા બેટા, નાના કરતા મરસા ખાધા હોત તો સારું હતું, પણ ઘરે તો આવે છે.
મારા બેટાની બાજરી તો રાયડાવાળા કમેન્ટ તો પાડે છે હો ખરેખર. ચમકો રાયડાવાળું ગરમી આલે ખરું મારું ખેતરમાં હો.
પણ શું કહો છો મોટા મને?
અલ્યા પણ બીબરાવે છે, પણ શું સાની મારી આઈને ચેડી લફાક લઈને થાય છે તે
અલ્યા પણ ચા બીવરાવો છો મને? બીવરાણી હાથી મો ઓલે તો ઘરે આયા હતા ડુંગળી બટાકા વાળા છોકરો.
શું કોણ
આ ઓલ્યો કે મારી બેન છેતરીને આવતા રહ્યા છે કે તમે? મેં કીધું મું નથી, તે તમારે પૂછતો તો
તા પણ તાર ચા ધંધા કરવાના આવે છે 20 રૂપિયા હારું પણ તારે શું છેતરવાનો શું કહેતો હતો?
તે કીધું છે એમ કે હું કાલે મારી બેન લઈને આવીશ, તો એની બેન તમારે ઓળખી જ આવવાની છે ને. અત્યારે તો મેં કીધું હું નથી, તો બીજું કોક હશે.
કઈ મારું કઈ પૂછતા નતા ને?
કીધું છે કે જા જા, મેં કીધું તો ક્ષેત્રમાં આગે ક્ષેત્ર બાજરી માટો મારવા જા.
આવા નવા અમારા હવે તો શું કરશો કહો? હા,
હે એમ કરો, હું થોડાક દાડા ચક રાતી હું હવે.
અલે ચા થાય આવા 20 રૂપિયા હારું કોઈને કોઈના ધંધા આવા ના કરતા હોય તો તાર
પણ તો મને તો સાવી કરશે 30 રૂપિયા હારું કરીને સોનટી ક્યાં છે તો.
હાડી તો દઢ કરશાવશે હોના બહે આલશે આપણા એના 20 ના બહે આલશે આપણા એમાં છે તો
હવે પણ ચા બહે હાલવાની વાત કરો છો? 30 રૂપિયા નહીં આલ્યા બહે ક્યાંથી હાલતા હશો?
તારા લીધે તો મારા જે કાયમ રોજ ઉપાધિ આવે તે દૂધ જતા ધાક લ્યા હતા એને ફેરે તે તો આવું આવું કર્યું ઘરે ઓળબા લઈને આવે તાર તો તારે
પણ હું ઘણા ઘરે લાભ કરવા છું પણ નથી થયા તો મેળ.
એવો ગાડો લાભ ના કરતા હવે કોઈ દાડો.
હે હવે તો એ આવે એના પહેલા આપણે કાંઈક દોરડો કરવો પડશે.
ઓ સુધરી તો સુધરી હવે
એટલે તો ઘરે કાંઈક વિચારો.
લે.